નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહારાજા છત્રપતિ શિવાજી મહારાજ, આ નામ સાંભળતાની સાથે જ પરાક્રમ, આ નામ સાંભળતાની સાથે જ શૂરવીરતા, આ નામ સાંભળતાની સાથે જ આપણને સૌને એ અવાજ, એ રણકાર, એ જીવનની અમૂલ્ય પળો યાદ આવે કે જેણે ભારત દેશને સ્વતંત્ર કરવાની સાથે સાથે હિન્દ સ્વરાજ સ્થપાય તે માટેના અથાક પ્રયત્નો, અથાક પરિશ્રમો અને કઠોર તપશ્ચર્યા કરી. ભારતીય વ્યક્તિના હરેકના મનમાં માનસપટ પર એ જીવંત છે મહારાજાની છબી, મહારાજાના કર્મો અને મહારાજાની નીતિ રીતિ. શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ત્રીજી એપ્રિલ સોળસો એંસી એ દિવસે અંતિમ શ્વાસ લીધા. આજે ત્રણસો ને પિસ્તાળીસમી તેઓની પુણ્યતિથિ છે. Vadodara શહેર માટે ગૌરવની બાબત છે, Vadodara શહેર માટે એક ભાગ્યની બાબત છે, એક ફોર્ચ્યુનેટ કન્ડિશન, એક ફોર્ચ્યુનેટ કાર્યક્રમ કહેવાય કે આપણા સૌ આજે એ કાર્યક્રમના સાક્ષી બનવા જઈ રહ્યા છે. મહારાજા છત્રપતિ શિવાજી મહારાજના જીવન તરફની એક ઝાંખી નજર Vadodara શહેરમાં જાણતા રાજા કાર્યક્રમનું એક આયોજન કરવામાં આવ્યું છે. મહારાજા કેવી રીતે જીવ્યા, મહારાજાએ હિન્દ સ્વરાજની સ્થાપના માટે જે જે સ્વપ્નો સેવ્યા તેની માટે કયા કયા પ્રયત્નો કર્યા, કયા કયા રીતે પોતાના પ્રાણોની આહુતિ આપવા માટેની તૈયારીઓ બતાવી, હિન્દ સ્વરાજ સ્થપાય તે માટે શું ન થાય, કેવા પ્રયત્નો ન થાય, તેવા અલગ અલગ તેઓની જીવનની કૃતિઓ, તેઓના જીવનના પરાક્રમ, સુરવીરતા, બહાદુરી, અલગ અલગ બાબતે જાણતા રાજામાં આ જે કાર્યક્રમ છે, નાટ્ય સ્વરૂપે એક કાર્યક્રમનું આયોજન Vadodara શહેરના નવલખી મેદાન ખાતે જે યોજવામાં આવ્યું છે, તેના જ મુખ્ય કિરદાર નિભાવનાર અમારી સાથે અભિજીત સર ઉપસ્થિત છે, સાથે જ દિગ્નેશભાઈ અને એજ્યુકેશનાલિસ્ટ નિશા મેમ ઉપસ્થિત છે. તેઓની સાથે જ વિશેષ વાતચીત કરીશું ત્રીજી, ચોથી, પાંચમી અને છઠ્ઠી તારીખે જ્યારે આ જાણતા રાજાનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. તમામનું સ્પાર્ક ટુડે ન્યૂઝમાં હાર્દિક સ્વાગત છે. નિશા મેમ, Vadodara શહેરની પાવન ધરા પર ઘણા વર્ષો બાદ મહારાજા છત્રપતિ શિવાજી મહારાજનું જીવન ચરિત્ર રજૂ થવા જઈ રહ્યું છે જાણતા રાજાના એક નાટ્ય સ્વરૂપે. શહેરના શહેરીજનોને આપ તરફથી શું અપીલ કરવા માંગો છો?
अपनों के खातिर करना कुछ आज हमें, अपनों के खातिर करना कुछ आज हमें, अजर अमर कर देना है स्वराज हमें। तू भोर का एक पहला तारा है, तू भोर का पहला तारा है, परिवर्तन एक नारा है। જય ભવાની. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. મહારાજા ધીરાજ, મહારાજા સુરવીર, મહારાજા શિવાજી મહારાજના આજે પુણ્યતિથિ પર તેમને સત સત નમન.
મહારાજા છત્રપતિ શિવાજી મહારાજનું બાળપણથી લઈને રાજ્યાભિષેક સુધીનું જીવન ચરિત્ર, ભગવા ધ્વજ પ્રત્યેનો અનહદ પ્રેમ, રાષ્ટ્રપ્રેમ, જનૂન સાથેનો રાષ્ટ્રપ્રેમ, ધર્મનિષ્ઠા પ્રત્યેનું કર્તવ્ય દર્શાવતું અતિ ભવ્ય જાજ્વલ્યમાન સ્વરૂપે વિસ્તૃત મંચ પર ત્રણસોથી પણ વધારે કલાકારો સાથે લાઈવ પરફોર્મન્સ સાથે, હાથી અને ઘોડાના લાઈવ પરફોર્મન્સ સાથે જ્યારે આપણા જ આ મહાનાટક આપણા જ આંગણે આપણી ઉત્સવપ્રિય કલાનગરી, સંસ્કારી નગરી આપણા આંગણે આવે છે ત્યારે ગૌરવ સાથે, લાગણીના ખૂબ જ ઊંડાણ સાથે આપની સમક્ષ રજૂ કરતા, જેનું નામ છે, જે મહાનાટકનું નામ છે જાણતા રાજા. ખૂબ જ ગૌરવ સાથે આજે આપણી સાથે જાણતા રાજાના દિગ્ગજ કલાકાર જે શિવાજીનું કિરદાર લઈ રહ્યા છે તે આપણી સહિત અત્યારે છે.
મેમ, જાણતા રાજા મહાનાટક Vadodara શહેરની પાવનધરા નવલખી ખાતે યોજાયું છે. Vadodara શહેરના શહેરીજનોને આપ તરફથી શું અપીલ છે આ નિહાળવા માટે, એ ઇતિહાસનો સાક્ષી થવા કે મહારાજા કેવું જીવી ગયા?
મહારાજા સિદ્ધિરાજ છત્રપતિ શિવાજી મહારાજ રાષ્ટ્રપ્રેમનું અદ્ભુત ઉદાહરણ છે. હિન્દુત્વ માટે પોતાના ધર્મ પ્રત્યેનો નિષ્ઠા, આપણા પોતાના ભગવા ધ્વજ માટેનો જે અનહદ પ્રેમ છે એનું ભવ્ય નાટક થ્રુ સુંદર મજાની એક વાર્તા થકી રાષ્ટ્રભાષા હિન્દીમાં જાણતા રાજાનું જ્યારે કાર્યક્રમ છે ત્યારે મારી Vadodara ની નગરીને, Vadodara ના નગરજનોને ખૂબ જ પ્રેમથી આગ્રહભરી વિનંતી સાથે મારા નગરજનોને, Vadodara ના નગરજનોને ગૌરવ સાથે અપીલ છે, આપ સૌ તમામ બાળકો, યુવાનો તથા સૌ ચોક્કસપણે આવો, માણો અને ખૂબ ખૂબ એમાંથી ઘણું બધું શીખવાનું પણ છે આપણને. હું ચોક્કસપણે કહીશ કે આ કિરદાર, જે કિરદાર શિવાજી મહારાજનું કિરદાર છે, એને કદાચ શબ્દોમાં હું વ્યક્ત ન જ કરી શકું. ખૂબ જ ભવ્ય, અતિ ભવ્ય જેને કહેવાય ને, જેને બોલતા જ ખૂબ જ ગૌરવ અનુભવીએ છીએ, એવા શુરવીર મહારાજા ધીરાજ છત્રપતિ શિવાજીના જાણતા રાજાના કાર્યક્રમમાં Vadodara ના સૌ નગરજનોને ગૌરવ સાથે આમંત્રણ આપું છું.
શિવાજીનું જેઓએ કિરદાર નિભાવ્યું છે, મહારાજા શિવાજી મહારાજનું જેઓએ કિરદાર નિભાવ્યું છે, તેવા અમારી સાથે અભિજીત સર જોડાયા છે.
पहले तो बहुत बहुत स्वागत है Spark Today News में। क्या कहना चाहोगे, जो किरदार निभाया है, पहले तो ये ख्याल आपके मन में कैसे आया?
बचपन से ही ख्याल था ये, जब स्कूल में ड्रामा में काम करता था और एक ऐसा मौका आया था कि जाणता राजा में मैं छत्रपति महाराज का छोटा किरदार मैंने निभाया था, तो उसी से ठान लिया था कि एक ना एक दिन ये सिंहासन पे बैठने का है और वहाँ से ही चालू किया था मेरा,
जी।
और आज बड़े महाराज का किरदार निभा रहा हूँ मैं।
डेडिकेशन कितना दिया, यहाँ से जहाँ से सोच थी वहीं से यहाँ तक आने की सफ़र कैसी रही?
बहुत बहुत डेली तीन घंटा प्रैक्टिस, उनके चलने का, बैठने का, उठने का, ये पूरा का पूरा फिल्म में और बुक्स में पढ़ाई, उसके वजह से सब प्रेरणा मिली है।
ओके, इसके रिगार्डिंग कुछ प्रिपरेशन करनी पड़ती होती है ना?
हाँ, करनी पड़ती है।
हाँ, कौन सी कौन सी प्रिपरेशन आपने ये नाट्य में रजू करने से पहले की?
अभी वैसे तो बहुत है।
फिर भी
<laughs> नहीं मानता वैसे तो।
ओके। महाराजा छत्रपति शिवाजी महाराज का एक किरदार निभाने का मौका मिला है, आपकी आप, अपने आप को क्या महसूस कर रहे हो?
बहुत बढ़िया, उनका कैरेक्टर मिलना है यही सौभाग्य है मेरे लिए और सब कुछ उसमें ही है।
Vadodara में Gujarat वासियों, Gujarat राज्यों के सभी लोगों को क्या कहना चाहोगे इसके बारे में?
ज़रूर देखने के लिए आ जाइए आप, बूढ़े हो बच्चे हो सब वहाँ पे आके मज़ा लीजिए। जाणता राजा का, छत्रपति महाराज का ऊपर जो भी प्रेम करते हैं आप, सब मालूम पड़ जाएगा आप वहाँ आने के बाद।
મહારાજા છત્રપતિ શિવાજી મહારાજનું જેઓએ કિરદાર નિભાવ્યું છે તેઓની સાથે વાતચીત કરી. ઘણા બધા પહેલાંથી જ એક સ્વપ્ન હતું અને સ્વપ્ન આજે સાકાર થઈ રહ્યું છે, એટલે કે કિરદાર નિભાવવાનું એક પોતાની જાતને અહોભાગ્ય માની રહ્યા છે. મારી સાથે દિગ્નેશભાઈ જોડાયા છે. શું કહેવા માંગો છો કાર્યક્રમના આયોજક સ્વરૂપે એક કેવી તૈયારીઓ, જ્યારે સનાતન સ્પિરિટની હિન્દવી સ્વરાજની સ્થાપના માટે એક આ કિરદાર માટે ઘણા બધા આવા નાટ્ય નાટ્યો માટે ઘણી બધી મહેનત લાગતી હોય છે, શું કહેવા માંગો છો?
અ, જાણતા રાજા મહાનાટ્ય સમિતિ Vadodara દ્વારા અમે આ નાટકનું મહાનાટ્યનું મંચન કરી રહ્યા છે. આપની જાણ ખાતર હું જણાવીશ અને Vadodara ની જનતાને બી જણાવીશ કે આપણા લોકપ્રિય નેતા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા સૌ પ્રથમ વખત જાણતા રાજાનું મંચન Gujarat ખાતે એ તેઓના દ્વારા કર્ણાવતી ક્લબ અમદાવાદ ખાતે કરવામાં આવ્યું હતું. તેનાથી પ્રેરણા લઈને અમારા હાલના આયોજકો પૈકીના શાંતનુભાઈ સુખદેવકરે બે હજાર આઠમાં આનું મંચન Vadodara માં કર્યું હતું. તેઓના દ્વારા જ હાલમાં બી એક ટીમ સાથે અમે ફરીથી બે હજાર પચીસમાં છત્રપતિ શિવાજી મહારાજના રાજ્યાભિષેકનો ત્રણસો એકાવનમો જે તિથિ ચાલી વર્ષ ચાલી રહ્યું છે તેને એક ટ્રિબ્યુટ આપવા માટે અમારા દ્વારા જાણતા રાજા મહાનાટ્યનું આયોજન કરવામાં આવેલું છે. નગરજનોનો ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. તેની સાથે સાથે હું જણાવવા માગીશ કે વેન્યુ પરથી, નવલખી ગ્રાઉન્ડ ખાતેથી બી અમે એવી વ્યવસ્થા કરી છે કે તમે જો ઓનલાઈન ટિકિટ બુક નથી કરી શક્યા તો તમને વેન્યુ પરથી ઓન the spot બી અત્યારથી એક માણસ બેસાડેલા છે બોક્સ ઓફિસ પર, તમને રૂબરૂમાં બી ફિઝિકલ ટિકિટ મળી શકે છે. એટલે તમારે ટિકિટ માટે જો બહુ દોડાદોડ કરવાની ઓનલાઈનનો ઓપ્શન ના થતો હોય તો તમે પર્સનલી બી વેન્યુ પર ઉપસ્થિત રહીને એ ટિકિટ તમે મેળવી શકો છો.
हम्म आपसे और एक क्वेश्चन करना चाहूँगा।
જી,
महाराजा छत्रपति शिवाजी महाराज का किरदार रोल प्ले करने के वक्त कौन सी ऐसी यादगार चीज़ जो आपको फॉर्चुनेट अपने आप को फील कराती?
ज़्यादातर अफजल खान का जो वध है वो सबसे प्रेरणादायी रहता है।
हम्म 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 ओके। सी, आज का यंग जनरेशन टच स्क्रीन वाली दुनिया में बिजी हो गया है, ओके, सेडेंटरी लाइफस्टाइल में बिजी हो गया है, जबकि महाराजा का जीवन देखने जाए तो सुरवीर, पराक्रम, बहादुरी, ये सब मानते हो कि ये टोटली डिफरेंट है और आज के युवा वर्ग को कुछ करना चाहिए, कुछ ऐसी चीज़ें करनी चाहिए कि महाराजा के जीवन में से सीखनी चाहिए, क्या मानते
बहुत बहुत डिफरेंट है। उससे मोबाइल के ये ज़माने में थोड़ा सा दूर ही रहना चाहिए। और अपना अभी जो युवा पीढ़ी है सब नशीली चीज़ों का जो भी कर रहे हैं ना, उससे थोड़ा सा दूर होना चाहिए। महाराज ने जो भी कार्य किया है हिंदू हिंदुत्व बढ़ाने के लिए, सब सखा के साथ एक दूसरे से बातचीत, मिलजुल के रहने का ये सीखना चाहिए।
હમ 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 ત્રીજી, ચોથી અને પાંચમી અને છઠ્ઠી તારીખે Vadodara શહેરના નવલખી મેદાન ખાતે જાણતા રાજા કાર્યક્રમ, જે પ્રમાણે વાત કરી તે જ પ્રમાણે મહારાજા છત્રપતિ શિવાજી મહારાજના જીવન ચરિત્ર વિષય, તેમના તેમના ઇતિહાસ, અલગ અલગ કૃત્યો એક નાટ્ય સ્વરૂપે જ્યારે મહાનાટ્ય સ્વરૂપે થઈ રહી હોય ત્યારે Vadodara શહેરના શહેરીજનોને આપ થકી શું મેસેજ આપવા માંગો છો?
ખૂબ મોટી સંખ્યામાં આવો અને છત્રપતિ શિવાજી મહારાજનો જે મેસેજ છે, જેઓએ હિન્દવી સ્વરાજની સ્થાપના માટે કેટલા પ્રયત્નો કરેલા છે, આખા આ મહાનાટ્યમાં અમે શિવાજી મહારાજના જન્મથી લઈને રાજ્યાભિષેક સુધીનો પ્રસંગ બધાને હુબેહૂબ આપને ભૂતકાળમાં લઈ જઈ શકાય, અનુભવ થઈ શકાય એવી રીતે અમે ખૂબ પ્રયત્ન કર્યા છે. પૂનાથી બી ટીમ આવી છે, ટેકનિકલ ટીમ આવી છે, કલાકારોની બી ટીમ આવી છે. અમારી ટીમ બી પાછલા એક મહિનાથી ખૂબ અથાગ પ્રયત્નો કરી રહ્યા છે. મીડિયાવાળા બી અમને ઘણો સપોર્ટ આપ્યો છે, લોકલ એડમિનિસ્ટ્રેશને બી અમને ફૂલ સપોર્ટ આપ્યો છે, જનતાએ બી ફૂલ અમને સપોર્ટ આપ્યો છે. જેથી કરીને અમારી એવી જ અપેક્ષા છે કે આપ ખૂબ મોટી સંખ્યામાં આવો અને આ જાણતા રાજા મહાનાટ્યને પ્રસંગને જે માણો એવી જ અમારી અપીલ છે.
એક લાસ્ટ ક્વેશ્ચન, જે પણ લોકો આવવા માંગે છે, રજિસ્ટ્રેશન વગેરે, ફીસ બીસ કે પાસનું વ્યવસ્થા કઈ જગ્યાથી કેવી રીતે કરે છે?
ઓનલાઈન ડિસ્ટ્રિક્ટ બાય ઝોમેટોની એપ છે, એના પર ટિકિટ્સ તમને મળી જશે. ત્રણ પ્રકારની કેટેગરી છે, સેવન ફિફ્ટી સિલ્વર, અગિયારસો રૂપિયા ગોલ્ડ છે અને પંદરસો રૂપિયા પ્લેટિનમ છે. એના સિવાય બીજો ઓપ્શન છે કે તમે વેન્યુ પર નવલખી ગ્રાઉન્ડ પર આવો અને તમને એ જગ્યાએથી તમને બુકિંગ કરાવીને ઓન the spot ticket બી મળી જશે. આપની જાણકારી માટે ત્રણ તારીખનો આજનો શો આપણા માનનીય યુવા સાંસદ શ્રી હેમાંગ જોશીએ પુરસ્કૃત કરેલો છે. એમના દ્વારા ઇન્વાઇટીઝને, ગેસ્ટ બધાને આમંત્રણ આપવામાં આવ્યું છે, એટલે આજના શોની ટિકિટ તમને મળે નહીં ઓનલાઈન. એવી જ રીતે બાકીનો ચાર પાંચ તારીખનો જે શો છે શનિવારનો, એ બી હાઉસફુલ છે. ફક્ત રહ્યા છે ચાર તારીખનો અને છ તારીખના શો, એ બી ટિકિટો બી ઝડપથી વેચાઈ રહી છે. એટલે અમારો એટલું જ અનુરોધ છે કે ઝડપથી આપ ટિકિટનું બુકિંગ કરાવી લો, જેથી આ યાદગાર પ્રસંગને માણી શકો.
Thank you so much. જરૂર છે આજના યુવા વર્ગને આ શુરવીરતા તરફ એક ઝાંખી નજર નાખવાની. જરૂર છે આજના યુવા વર્ગને તેઓના પરાક્રમની જે અલગ અલગ ઘટનાઓ છે જ્યાં જેઓએ પ્રાણોની આહુતિ આપવા માટે કંઈક બાકી નથી રાખ્યું. શૂરવીરતા, પરાક્રમ, બહાદુરી, અલગ અલગ કિરદાર મિત્રો જીવનમાં પોતાનું એટલે કે પોતાનું સામ્રાજ્ય ઊભું કરવા માટે ઘણી બધી મહેનત થતી હોય, ઘણા બધા એફર્ટ્સ નાખવા પડતા હોય, પરંતુ જ્યારે દેશ દુનિયામાં હિન્દ સ્વરાજની સ્થાપના માટે હિન્દ સ્વરાજ્ય પૂર્ણ થાય અને તેવા સ્વપ્ન તેવા સ્વપ્ન માટે અલગ અલગ જગ્યા પર શું કરવું ઘટે તેવા વિચારો સાથે આખું એ જીવન આજે જ્યારે તેઓની પૂર્ણતિથિ હોય તે નિમિત્તે Spark Todaynews પણ શત શત નમન સાથે શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યું છે. જાણતા રાજા Vadodara શહેરમાં ત્રીજી, ચોથી, પાંચમી અને છઠ્ઠી તારીખે જ્યારે નવલખી મેદાન ખાતે આયોજન કરવામાં આવ્યું છે, તેઓની તેઓના જીવન તરફની એક ઝાંખી નજર જે આપણને તાકાત આપે છે, તેઓના જીવન તરફની એક ઝાંખી નજર જે આપણને સુરવીરતા શીખાડે છે, બહાદુરી શીખાડે છે. અલગ અલગ રીતે ભારત દેશની ધરા પર આપણને સૌને જન્મવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે અને આવા મહારાજા છત્રપતિ શિવાજી મહારાજ જેવા મહાપુરુષો ધરતી પર અને એ પણ ભારત દેશની ધરા પર આવ્યા આપણા સૌ માટે ભાગ્યની બાબત છે. મિત્રો, આપણે આ તક ચૂકવી નથી. પાવનધરા Vadodara ની ધરતી પર આ સંસ્કારી નગરીમાં જ્યારે આયોજન થયું છે ત્યારે ત્રીજી, ચોથી, પાંચમી અને છઠ્ઠી તારીખે જે પ્રમાણે દિગ્નેશભાઈ વાત કરી તે જ પ્રમાણે ઓનલાઈન પ્લેટફોર્મ પર પણ અવેલેબલ રહેશે. આજની આજના કાર્યક્રમ ડૉક્ટર યુવા સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી પણ ઉપસ્થિત થવાના છે. અલગ અલગ કાર્યક્રમો અલગ અલગ ડે પ્રમાણે અલગ અલગ મહાનુભાવોની પણ ઉપસ્થિત રહેશે, પરંતુ આ એક તક આપણે ચૂકવી નથી. છત્રપતિ શિવાજી મહારાજના જીવન તરફની ઝાંખી નજર આપણને ઘણું બધું શીખવાડશે. Spark Todaynews પણ આપણને એક અપીલ કરી રહ્યું છે, જાણતા રાજા કાર્યક્રમ નિહાળવા અવશ્ય એકવાર આપણે વિઝિટ કરવી જોઈએ. અલગ અલગ કાર્યક્રમો, અલગ અલગ મહાનુભાવોની વાતચીત અમે આપ સુધી પહોંચાડતા રહીશું. અમારી સાથે Spark Todaynews પર જોડાયેલા રહો. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, Spark Todaynews.